નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. અઢાર મેના રોજ રાહુ મંગળ બનાવશે અત્યંત ઘાતક યોગ. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. આ ત્રણ રાશિવાળા પર તૂટશે દુઃખનો પહાડ. ધનહાનિના યોગ. વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ રાહુ અને મંગળ અઢાર મેથી ષડાષ્ટક યોગ બનાવશે, જેનાથી તમારા બાર રાશિઓ અને દેશ અને દુનિયા પર જોવા મળશે. આ દરમિયાન અઢાર મેના રોજ ગ્રહોનો રાજકુમાર બુધ પોતાની રાશિ બદલવાનો છે, જેના કારણે કર્ક રાશિના લોકોને આ સમય દરમિયાન ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે. તમારે કેટલીક સાવચેતી પણ રાખવી પડશે. બુધની ચાલમાં ફેરફારને કારણે તમને બુધદેવ અને શનિદેવના આશીર્વાદ મળશે, જેના કારણે જીવનમાં ખુશીઓ આવવા લાગશે. કેટલીક રાશિના જાતકોને મુશ્કેલીઓ વધી શકે છે. જાણો કઈ રાશિ જાણો કઈ રાશિવાળાએ રહેવું પડશે અત્યંત સતર્ક. વૈદિક પંચાંગ મુજબ મુજબ અઢાર મેના રોજ રાહુ ગ્રહની મીન રાશિમાંથી નીકળીને કુંભ રાશિમાં ગોચર કરશે. આ દરમિયાન મંગળ ગ્રહ પોતાની નીચ રાશિ કર્કમાં રહેશે, જ્યારે મંગળથી રાહુ અષ્ટમ ભાવમાં રહેશે અને રાહુથી મંગળ છઠ્ઠા ભાવમાં રહેશે. જ્યોતિષમાં આ સ્થિતિને ષડાષ્ટક યોગ કહે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ જ્યારે આ રાહુ અને મંગળ બંને ક્રૂર ગ્રહ ગણાય છે અને આ બંનેનો એક સાથે આ પ્રકારનો યોગ બનવો ખાસ કરીને દેશ દુનિયામાં સંઘર્ષ, તણાવ અને સમસ્યાઓનું કારણ બની શકે છે. ઉપરાંત આ યોગની અસર ખાસ કરીને કેટલીક રાશિઓના જીવન ઉપર પણ પડશે. આવામાં જાણો કે રાહુ અને મંગળનો આ ષડાષ્ટક યોગ કઈ રાશિઓ માટે પરેશાનીનું કારણ બની શકે છે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ રાશિઓ વિશે વિડીયોમાં.
આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી શનિદેવ જરૂરથી લખો, જેથી કરીને શનિદેવના આશીર્વાદ આપ સૌના પરિવાર પર પર બન્યા રહે. મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો માટે રાહુ અને મંગળનો ષડાષ્ટક યોગ ભડકા ભડકારભર્યો સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં કમી આવી શકે છે, જે તમારા કાર્યક્ષેત્રમાં ભૂલોનું કારણ બની શકે છે. સહકર્મીઓ સાથે સંબંધ તણાવપૂર્ણ રહી શકે છે, જેનાથી કામકાજના માહોલમાં સંઘર્ષ વધી શકે છે. કૌટુંબિક જીવનમાં માતાના સ્વાસ્થ્યને લઈને ચિંતાઓ પેદા થઈ શકે છે. મિત્રો, વાહન ચલાવતી વખતે તમારે સાવધાન રહેવું જોઈએ. ગ્રહોના ગ્રહોના અશુભ પ્રભાવથી બચવા માટે મેષ રાશિના જાતકોએ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. અઢાર મે બે હજાર પચીસના રોજ ખગોળીય દ્રષ્ટિએ એક અત્યંત દુર્લભ અને ઘાતક યોગ રચાશે, જ્યારે રાહુ અને મંગળ ષડાષ્ટક યોગમાં આવશે, જે ખાસ કરીને મેષ રાશિના જાતકો માટે અત્યંત સંવેદનશીલ સમય સાબિત થશે. જે ષડાષ્ટક યોગ એ અત્યારે બને છે જે જ્યારે કોઈ ગ્રહો એકબીજાથી છઠ્ઠા સ્થાને હોય છે અને તે જ્યારે મંગળ, જેમ કે ઉગ્રતા, આગ અને ક્રોધનો ગ્રહ તથા રાહુ, જે ભ્રમ, છળ, કપટ અને છિદ્રનો સંકેત છે, તે આવા દ્રષ્ટિકોણે આવે છે ત્યારે જીવનમાં અનાવશ્યક તણાવ, ખોટા નિર્ણયો, ઘાતક દુર્ઘટનાઓ અને આર્થિક નાશના યોગ સક્રિય થાય છે. ખાસ કરીને મેષ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે મંગળ તેમનો સ્વામી ગ્રહ છે અને જ્યારે તેમનો રાજકીય પોષક ગ્રહ ષડાષ્ટક સંબંધમાં આવશે ત્યારે તેમના જીવનમાં તોફાની પલટાવ શક્ય બને છે. આ સમયગાળામાં નોકરીમાં અકાળ બેરોજગારી, ઉચ્ચ અધિકારીઓનો ઉચ્ચ અધિકારીઓ સાથે વિવાદ, નાણાકીય કટોકટી, વ્યાજબી લોકોના ખોટા દોષારોપણ અને મહાહાનિ જેવી અસરો અનુભવી શકાય છે. વેપાર કરતી વખતે કેટલાક મેષ રાશિના જાતકો કોઈ ખોટું રોકાણ કરી શકે છે, જેમાં તેમને ધનહાનિનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ખાસ કરીને જેમના હોરોસ્કોપમાં રાહુ દશા કે ભુક્તિમાં હોય અથવા મંગળ નબળી સ્થિતિમાં હોય, આ યોગ તેમનામાં ક્રોધની અસામાન્ય વૃત્તિ ઉકેલી શકે છે, જેના કારણે ઘરમાં ઝઘડા, દાંપત્ય જીવનમાં તણાવ અને કેટલાક કિસ્સાઓમાં વિયોગ જેવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. મિત્રો, યાત્રા દરમિયાન અકસ્માત અથવા યાંત્રિક ખામીઓથી દુર્ઘટનાઓનું જોખમ પણ વધે છે. વાસ્તવમાં, ભારતના ઘણા પંડિતો અને રાષ્ટ્રીય ખગોળશાસ્ત્રીઓએ પણ આ સમયને ખૂબ જ ચિંતાજનક ગણાવ્યું છે. અહીં ખાસ ઉલ્લેખનીય છે બાબા વેંગાની આગાહી, જેમણે અગાઉ નોટબંધી, કોરોનાની મહામારી અને અન્ય અનેક ઘટનાઓની આગોતરી આગાહી કરી છે. તેમણે ખાસ કરીને બે હજાર પચીસના મધ્ય ભાગ માટે એક મોટી ચેતવણી આપી હતી. તેમની આગાહીમાં કહેવામાં આવ્યું છે કે મુશ્કેલ સમય એક ગુપ્ત ગતિએ આવશે. આગ અને ધૂમ્રપટાથી ભરેલો એક ગ્રહ દક્ષિણથી ચડી રહેલ છે અને ઉત્તર દિશામાં તેનું અંતિમ ટક્કર થશે. આ શબ્દો ઘણી રીતે અઢાર મેના યોગ સાથે મેળ ખાતા જોવા મળે છે. બાબા વેંગાએ ખાસ કરીને જણાવ્યું હતું કે મેષવાળા લોકોને ધીરજ રાખવી પડશે. ક્રોધમાં લેવાયેલા નિર્ણયો તેમના આખા જીવનનો વળાંક બદલી શકે છે. આ સંકેત મેળ ખાતા લાગે છે, કેમ કે મંગળ, જેમને ક્રોધ, લાલચ અને યુદ્ધનો સંકેત આપે છે, તે રસ્તે તે રસ્તે પર છે જ્યાં રાહુ ઉલ્લાસથી તેમનો સામનો કરશે. અને આ ગ્રહ સંયોજન વિશ્વ સ્તરે પણ અસરો છોડી શકે છે, ખાસ કરીને જ્યારે હિસાબે લઈએ ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવ જેવી રીતે બે હજાર ચોવીસના અંત અને બે હજાર પચીસના પ્રારંભમાં પાકિસ્તાનની આતંકી રાજકીય વ્યવસ્થા, તેના સરહદી ઘૂસણખોરીના પ્રયાસો અને ભારત તરફથી હળવા પ્રતિસાદના કારણે ઘણા વિશ્લેષકો માનતા હતા કે મોટો ધમાકો શક્ય છે, ત્યાં હવે અઢાર મેના આસપાસના ગ્રહયોગો આ તણાવને ઉગ્ર બનાવી શકે છે. જ્યાં મંગળના કારણે ભારતીય સેના સક્રિય થઈ શકે છે, ત્યાં રાહુ જેવી દુશ્મન રાહુ જેવી દુશ્મન તાકાતો આતંકવાદી ઘટનાઓની સ્થિતિ બગાડી શકે છે. ઘણા ખગોળીય વિવાદે પણ આ સમય દરમિયાન ભારતના ઉત્તર વિસ્તારમાં ધરતીકંપ કે અકસ્માત યુદ્ધની સ્થિતિ સર્જાઈ શકે છે તેમ જણાવ્યું છે. આ યોગ સમયે ભારતના લશ્કરી ધોરણે કોઈ મહત્વની કાર્યવાહી થવાની શક્યતા છે. ખાસ કરીને જ્યાં ચંદ્ર પણ એ સમયગાળામાં દસમા ભાવમાં પ્રવેશ કરશે, જે રાષ્ટ્રીય ખ્યાતિ અને લશ્કરી પ્રતિષ્ઠાને દર્શાવે છે. એવા સમયે મેષ રાશિના લોકો, ખાસ કરીને જો તેઓ લશ્કર, પોલીસ અથવા રાષ્ટ્રીય સુરક્ષા ક્ષેત્રે કાર્ય કરતા હોય, તો તેમણે વિશેષ ચેતવણી રાખવી પડશે. અભ્યાસ અભ્યાસ વિદેશ વિદ્યાર્થીઓ અને નોકરી શોધનારા લોકોને પણ આ યોગમાં વિલંબ, વિઝા સંબંધિત વિઘ્નો અથવા ખોટા વાયદાઓનો ભોગ બનાવવો ભય બનવાનો ભય છે. આવકના સ્ત્રોત અચાનક બંધ થઈ જશે બંધ થઈ શકે છે. નવા પ્રોજેક્ટ શરૂ થવામાં વિલંબ થાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જેમના જીવનમાં હાલ મંગળ કે રાહુના મહાદશા કે આંતરદશા ચાલી રહી છે, તેમણે નિયમિત શાંતિ પાઠ, હનુમાન ચાલીસા અને બુધવારના દિવસે રાહુ શાંતિ માટે કાળી તિલની દાન તલીની દાન કરો ઉપાય કરવો ખૂબ જ જરૂરી રહેશે. બાબા વેંગાએ એવો પણ ઉલ્લેખ કર્યો હતો કે આ સમયગાળો અને આકાશમાં વાદળો ઉમટવાના સંકેત આપશે આપે છે, પણ ભવિષ્યની સ્પષ્ટતા સાથે એક નવા દિગ્દર્શનની શરૂઆત થશે. એટલે કે આ યોગ પછી જીવનમાં કોઈક મોટું વિચારપલટન કે અનુભવનો અંતરાય આવશે, જે વ્યક્તિને આઘાત પછી આધ્યાત્મ તરફ દોરી શકે છે. આ માટે મેષ રાશિના લોકોને સલાહ છે કે તેઓ આ સમય દરમિયાન આધ્યાત્મિકતામાં રુચિ રાખે, પોતાનો ક્રોધ નિયંત્રણમાં રાખે, ગુસ્સામાં આવીને કોઈ પણ મહત્વનો નિર્ણય લેવાનું ટાળે અને રોજિંદા પ્રાર્થનામાં ભગવાન હનુમાન અથવા કાળભૈરવનું સ્મરણ કરે. રક્તદાન શનિવારે કાળા કપડાં દાન કરો.
અને રાત્રે લોહીદાન લોહીદાન માટે આ યોગ કરવો પણ લાભદાયક સાબિત થશે. કારણ કે સાંકળીને જોવામાં આવે તો અઢાર મેનો મંગળ રાહુ ગ્રહ યોગ માત્ર વ્યક્તિગત સ્તરે નહીં પણ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ઉથલપાથલ લાવવાનો સંકેત આપે છે. ખાસ કરીને મેષ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ મહત્વ મહત્વનો છે, કેમ કે આ સમયગાળો તેમના માનસિક, શારીરિક અને આર્થિક જીવનના તમામ મોરચાઓને સ્પર્શી શકે છે. આ માટે અત્યારથી જ તૈયારી તૈયાર રહીને શાંતિ, સતર્કતા અને આધ્યાત્મિકતા સાથે આગળ વધવું જરૂરી છે. કારણ કે આ યોગ હવે માત્ર ભવિષ્યની રાહ જોતો નથી, તે હવે દ્વાર પર ઊભો છે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના જાતકો માટે આ યોગ માનસિક તણાવનું કારણ બની શકે છે. તમારે અજાણ્યા ભયોનો સામનો કરવો પડી શકે છે, જેનાથી તમારી માનસિક સ્થિતિ પ્રભાવિત થઈ શકે છે. આ સમય દરમિયાન ગુસ્સા પર કાબૂ રાખવો જરૂરી છે, કારણ કે કારણ વગર ક્રોધ તમારા સંબંધમાં તણાવ પેદા કરી શકે છે. કાર્યક્ષેત્રમાં કામનું દબાણ વધી શકે છે. મહેનતનું યોગ્ય ફળ ન મળવાના કારણે નિરાશાનો સામનો કરવો પડી શકે છે. તમારું સ્વાસ્થ્ય પણ પ્રભાવિત થઈ શકે છે. આથી તમારે તમારા સ્વાસ્થ્યનો ખ્યાલ રાખવો ખૂબ જ જરૂરી છે. ગ્રહોના અશુભ પ્રભાવથી બચવા માટે કર્ક રાશિના જાતકો ભગવાન શિવની પૂજા કરો. અઢાર મે બે હજાર પચીસના રોજ બનનારો રાહુ અને મંગળ વચ્ચેનો પડકારક યોગ કર્ક રાશિના જાતકો માટે આતંકી આંતરિક તોફાન, ઘરના માહોલમાં ઉથલપાથલ અને પરિવારના સંબંધોમાં તણાવ સાથે જીવા જીવાતી શકતી અસરો લાવી શકે છે. આ રાશિ જળ તત્વની હોવાથી ભાવનાત્મક રીતે અત્યંત સંવેદનશીલ હોય છે અને જ્યારે મંગળ, જે કર્ક રાશિમાં નીચ સ્થિતિમાં માનવામાં આવે છે, એ માર્ગમાં એ માર્ગમાં આવે છે અને સાથે સાથે રાહુ જેવી ભ્રમ સર્જનારી છાયા ગ્રહ તાકાત સાથે સંકટ સંબંધમાં આવે છે, જ્યારે આ વ્યક્તિના જીવનમાં અસરો ખાસ કરીને ઘરના વાતાવરણ, માતા માતા સાથેના સંબંધો, મિલકત, ભૌતિક સગવડો અને માનસિક શાંતિ પર ભારે પડતી હોય છે. કર્ક રાશિના જાતકો માટે આ સમયગાળો આંતક આંતરિક અશાંતિનો છે. જેમ કે એક તરફ પોતાનું ઘર બચાવવા માટે પ્રયત્નો ચાલી રહ્યા હોય અને બીજી તરફ ઘરના સભ્યો વચ્ચે અવિશ્વાસ, ખોટી સમજણ કે જૂના ઝઘડા ફરી તાજા થવાની શક્યતાઓ રહેશે. શાસ્ત્રોમાં કર્ક રાશિ ચતુર્થ ભાવ સાથે સંકળાયેલી હોય છે, જે ઘરનું પ્રતીક છે અને જ્યારે મંગળ અને રાહુ તેને ઘાસફૂસ જેવી સ્થિતિમાં લાવે છે, ત્યારે ઘરના મકાન સાથે સંબંધિત નકશા, માલિકી કેસો, અપેક્ષિત લાભ ન મળવો કે કાયદાકીય વિવાદ જેવી પરિસ્થિતિ ઊભી કરી શકે છે. કેટલાક જાતકો માટે આ સમયગાળામાં માતાનું સ્વાસ્થ્ય દ્રષ્ટિમાં રાખવું ખૂબ જ આવશ્યક છે, કારણ કે આ ગ્રહયોગ માતા જેવા સ્ત્રીઓ માટે અચાનક બીમારી, હોસ્પિટલમાં દાખલ થવું કે સર્જરી જેવી પરિસ્થિતિ ઊભી કરી શકે છે. બાબા વેંગાએ કર્ક રાશિને લઈને વિશેષ ચેતવણી આપી છે કે જ્યાં પાણીની શાંતિ હતી, ત્યાં હવેથી કુંડળીની ગડગડાટ આવશે, જે દર્શાવે છે કે કર્ક જેવા શાંત અને સહનશીલ જાતકો માટે પણ હવે જીવજંતુ જેવી પરિસ્થિતિ ઊભી થવાની છે. બાબા વેંગાએ એમ પણ જણાવ્યું કે ઘરમાં બેઠેલી શાંતિ હવે વિજ્ઞાનના ગુફામાં વસતી લાગે છે. અર્થાત મનની શાંતિ માટે જાતકોએ આધ્યાત્મિક માર્ગ શોધવો પડશે. કર્ક રાશિના લોકો માટે આ સમય ગહન રીતે આત્મમંથન કરવો પડવાનો છે. ખાસ કરીને જેમના જીવનમાં લાંબા સમયથી પરિવારમાં પિતાઈ કે મિલકત સંબંધિત વિવાદ ચાલી રહ્યા હોય, એ હવે અચાનક વધુ ઊંડા અને જટિલ બની શકે છે. ઘણા લોકો માટે આ સમયગાળો ઘરની અંદરથી બહાર થવાનો, ક્રોધ પર કાબૂ ન રહેવાનો અને નજીકના લોકો સામે મોટી ભાષા વાપરવાથી સંબંધો ખતમ થવાની શક્યતા છે. આ ગ્રહ સ્થિતિ મનોવૈજ્ઞાનિક રીતે પણ ચિંતાજનક છે, કારણ કે મંગળ-રાહુના સંયોગથી ડિપ્રેશન, ફોબિયા, કંટાળો કે એકલતા જેવી માનસિક અસરો વધુ અસરકારક બની શકે છે. ખાસ કરીને યુવાનો અને મચેલા વૃદ્ધો માટે જ્યાં જીવનની મૂંઝવણ હોય ત્યાં આ ગ્રહયોગ ગ્રહયોગ ઝેરી સાબિત થઈ શકે છે. કેટલીક સ્ત્રીઓ માટે આ સમયગાળો બીજું દુઃખ લઈને આવી શકે છે, જેમ કે ગર્ભ સંબંધિત તકલીફો, સંતાન સાથે વિવાદ કે અધૂરા માતૃત્વના ઘા. કર્ક રાશિના જાતકો માટે તેનો લોકો ખાસ અહીંયા જોખમમાં આવે છે જેની કુંડળીમાં મંગળ ચતુર્થ, અષ્ટમ કે દશમના સ્થાને છે, કેમ કે એવા ઘરોમાં મંગળ ખોટી અસર દર્શાવે છે. જ્યાં સુધી ભારત-પાકિસ્તાન સંબંધોની વાત છે ત્યારે કર્ક રાશિ દેશના હૃદય ભાવથી પણ જોડાયેલા છે. ભારતના રાષ્ટ્રમાન તરફથી ભય, રોષ અને વેદનાનો સંકેત આપે છે. અઢાર મેના આસપાસ દેશના નાગરિકો માનસિક રીતે ચિંતિત થઈ શકે છે, ખાસ કરીને જ્યારે પછાત રાજ્યોમાં પાણી, જમીન અથવા આર્થિક સમસ્યાને લઈને હોબાળો ઊભો થાય છે. પાકિસ્તાન તરફથી ધમકીભરેલા નિવેદનો, કોલ પર ઓછી પરંતુ ખતરનાક તણાવના સંકેતો મળી શકે છે, જેને કારણે ભારતીય તંત્રને સાવધાન થવું પડશે. અહીં એવું પણ જોવાઈ શકે છે કે કર્ક રાશિના જાતકો કેટલાક નાગરિક જેમ કે રાજકીય કાર્યકર્તા, સામાજિક કાર્યકર્તા કે મીડિયા કર્મી અથવા આવા સમાચારોના કેન્દ્ર બિંદુઓમાં આવી શકે છે. શનિવારે કાળા તિલ અને ગુડ દાન ગુડ દાન કરવું. મંગળવારે હનુમાનજી પાસે રક્તચંદન ચડાવવું તથા રાત્રે ઓમ પૃથ્વી તત્વાય નમઃ મંત્રનો જાપ કરવાથી રાહુ-મંગળના દુષ્પ્રભાવ ઓછા થઈ શકે છે. આ ઉપરાંત જીવનમાં કોઈ પણ મોટો નિર્ણય જેમાં મિલકત, વ્યવસાય, લગ્ન કે પરિવર્તન સામેલ હોય છે, તે અત્યારથી પંદર દિવસ ટાળવો શ્રેષ્ઠ છે. શ્રેષ્ઠ રહેશે. નંબર ત્રણ નંબર ત્રણ કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોએ આ દરમિયાન સાવધાન રહેવું જોઈએ. રાહુ ગોચર તમારી રાશિમાંથી રહ્યું છે, જ્યારે મંગળની અષ્ટમ દ્રષ્ટિ તમારી રાશિ પર રહેશે, જેનાથી પરિસ્થિતિઓ થોડી વિપરીત થઈ શકે છે. ખાસ કરીને ધનના ધનના મામલા તમારે સતર્ક રાખવાની જરૂર રહેશે. લેવડ-દેવડ કરતી વખતે સામાજિક વિચારીને નિર્ણય લો. આર્થિક પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત વૈવાહિક જીવનમાં પણ તણાવ અને વિવાદ વધી શકે છે. ગ્રહોના શુભ પ્રભાવથી બચવા માટે આ રાશિના જાતકો શિવલિંગને જળ અર્પણ કરો. અઢાર મે બે હજાર પચીસના રોજ બનનાર મંગળ અને રાહુ વચ્ચેનો ષડાષ્ટક યોગ કુંભ રાશિના જાતકો માટે જ્ઞાન અને વિચારના ક્ષેત્રે ઊંડો ધક્કો પહોંચાડનાર યોગ બની શકે છે. કુંભ રાશિના સ્વામી ગ્રહ શનિ છે, જેની ધીરજ, કર્મ અને અડગતા માટે ઓળખાય છે, જ્યારે મંગળ એ ઊર્જા, આગ અને ટક્કરનો પ્રભાવિત છે. રાહુ અને સંયમ, ભ્રમ અને ભટકવાનું સુમુખ તત્વ છે.
જ્યારે મંગળ અને રાહુ છઠ્ઠા સ્થાને પરસ્પર દ્રષ્ટિમાં આવે છે, ત્યારે જીવનમાં એવી ઘટના સર્જાઈ શકે છે કે જે કુંભ રાશિના જાતકોના વિચારોની સ્થિરતાને દ્રઢ આંચકો આપી શકે છે. આ યોગ ખાસ કરીને એવા જાતકો માટે ખાસ ધ્યાન રાખવાનો સમય છે જે શિક્ષણ શિક્ષણ, તકનીકી અભ્યાસ અથવા ઉચ્ચ પદો સાથે જોડાયેલા છે. અચાનક નિર્ણયો, મીડિયા, ટેક ક્ષેત્રમાં ફેરફાર અથવા પોતાના વિચારોને કોઈ પણ મજબૂતીથી થોપવાના પ્રયાસમાં નિષ્ફળતા શક્ય છે. કેટલીક સંભાવનાઓ એવી હશે કે આ સમયે કુંભ રાશિના જાતકો કુંભ જાતકો પોતાના મતે બહુ આત્મવિશ્વાસથી નિર્ણય લેશે, પણ પાછળથી સમજાશે કે જે જોઈ રહ્યું તે હકીકતમાં છે જ નહીં. આ રાહુનું તત્વ છે જે ભ્રમ સાથે વિકૃતિ પેદા કરે છે. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખાસ કરીને મૌખિક સંવાદ, લેખન કાર્ય, સોશિયલ મીડિયા, વિદેશ સંબંધો અને નેટવર્કિંગના ક્ષેત્રે ખોટી માહિતી ફેલાવવાના ભય સાથે આવી શકે છે. કોઈના ખોટા વચન પર વિશ્વાસ કરીને ઊંડા સંબંધ કે વ્યવસાયિક કરાર કરવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ભટકવાનો હોઈ શકે છે, જેમાં અભ્યાસમાં મન ન લગાવવું, અખ્યાતિ વિચારોમાં ધસી જવું ધસી જવું તથા જાત સંતોષમાં ગરકાવ થવું જેવી પરિસ્થિતિ સર્જાય છે. એવી પણ શક્યતા છે કે કુંભ રાશિના જાતકો પોતાના વિચારોથી મચાયેલા તોફાનને વિશ્વને સુધારવાની જડબેસલાક ફરજ સમજશે, પણ આવી ઉતાવળનું સામાજિક એક્ટિવિઝમ કે રાજકીય ટિપ્પણીઓ ભારે પડી શકે છે જેમાં અભ્યાસમાં મન ન લાગતું હોવું, અખ્યાતિ વિચારોમાં ધસી જવું તથા જાત સંતોષમાં ગરકાવ થવું જેવી પરિસ્થિતિ સર્જાય એવી પણ શક્યતા છે. કુંભ રાશિના જાતકો પોતાના વિચારોથી મચાયેલા તોફાનને વિશ્વને સુધારવાની જડબેસલાક ફરજ સમજશે, પણ આવી ઉતાવળવાળું સામાજિક એક્ટિવિઝમ કે રાજકીય ટિપ્પણીઓ ભારે પડી શકે છે. આ યોગમાં કહેવાય છે કે મનુષ્ય જો જોવાની વાતોને વધુ ગહન બનાવી દે તો દૃશ્ય પણ ભસ્મકર બની જાય છે. એવા સમયે રસ્તા સાચા હોય છતાંય આપણી આંખોને એ દેખાતા નથી. એટલે કે કુંભ રાશિના જાતકો માટે અઢાર મેના આસપાસનો સમય ધ્યાનથી વિચારવાનો છે, નહીં કે પડકારવાનો. બાબા વેંગાની આગાહી પણ આ સંયોગોને ખરો ઠેરવે છે. તેમણે કહ્યું હતું કે એક એવી પવન ઉડશે જેને કોઈ નહીં જોઈ શકે, પણ બધું ઉડાવી પણ બધું ઉડાવી નાખે છે. આ પવન બૌદ્ધિક છે, સંવાદના સ્તરે છે અને મથામણ છે. એવું લાગે છે કે આ પવન કુંભ રાશિના જાતકોના વિચારોમાં વિચિત્ર વિચારધારામાં નવી ઇનોવેશનની દુનિયામાં ભ્રમ પેદા કરે છે.
ખાસ કરીને IT, AI અને ન્યૂ જનરેશન ટેક્નોલોજીથી જોડાયેલા લોકો માટે આ સમયગાળો આપઘાતી નિર્ણય અથવા ટૂંકાની દિશામાં લઈ જઈ શકે છે. જેમના પાત્રે આ યોગને કારણે પારિવારિક સમસ્યાઓ ઊભી થાય છે, જેમ કે પત્ની સાથે વિચાર વિનિમયમાં તફાવત, બાળકો સાથે સંવાદ તૂટી જવો, તેઓ માટે પણ હવે શાંતિ અને સકારાત્મક રીતે વાતચીત કરવી એકમાત્ર દાવા. આ યોગ દરમિયાન વિશ્વ સ્તરે પણ નવી ઇલેક્ટ્રોનિક ક્રાંતિનો દાવો થતો જણાશે, પરંતુ તેમાં છુપાયેલું જોખમ વધુ રહેશે. બાબા વેંગાએ પણ કહ્યું હતું કે દૂરના લોકો નક્કી કરશે કે આ દુનિયાને કેવી બનાવવી છે અને નજીકના લોકો અંધારામાં ઊભા રહેશે. આ પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો ભારત માટે આ સમય એક પ્રકારના ટેકનોલોજીકલ ભમકાર સમાન છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.